બજારની વાતમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને મારી સાથે જોડાઈ રહ્યા છે SAMCO Mutualfundના સીઆઈઓ UmeshKumar Mehta. ઉમેશભાઈ, ઘણું સ્વાગત છે. અને અત્યારના જે આપણે હલચલ જોઈ રહ્યા છે એનાથી જ આપણે શરૂઆત કરવી જોઈએ, કારણ કે એ જ બધાના ટોપ ઓફ the mind પર છે કે હવે આગળ શું, જ્યારે ટેરિફ લાગી ગયા છે, આગળ જતાં વધારે લાગશે, શું આ એક ટેકન બેક થશે કે નહીં, કે કઈ રીતના નવો રેટ ઇવેન્ચ્યુઅલી આપણને લાગશે, કઈ રીતના બાયલેટરલ ટોક્સ જઈ રહ્યા છે. અને આજ હવે એક સતત માર્કેટને પણ એક નર્વસ કરી રહ્યું છે, જે રીતના ટ્રમ્પના સ્ટેટમેન્ટ્સ આવી રહ્યા છે અને વધારે અગ્રેસિવ સ્ટેટમેન્ટ્સ આવી રહ્યા છે, એક માર્કેટ એમાં નર્વસ હવે થતું જણાઈ રહ્યું છે આપણને. પહેલાં અનસર્ટન્ટી હતી અને હવે અનસર્ટન્ટી સાથે આપણે નર્વસનેસ જોઈ રહ્યા છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટને?
તો આ વાત સાચી છે કે નર્વસનેસ લોકોને લાગે છે, પણ આપણે ચાઇનાની જો માર્કેટ જોઈએ, છેલ્લા ત્રણ ચાર મહિનામાં ચાઇના ઉપર બી ટ્રમ્પે પેલા પ્રહાર કર્યો કે tariff highest in the world, અને એને જે દોઢસો ટકા જે બસો ટકાની જે ટેરિફ લગાડી હતી, પણ ચાઇનાની સ્ટોક માર્કેટમાં પબ્લિકને ભલે નર્વસનેસ હતી, પણ સ્ટોક માર્કેટમાં બહુ લાંબો ઇફેક્ટ આવ્યો નથી. સો સિમિલરલી ઇન્ડિયામાં બી સેમ અને બીજા બધા દેશોમાં બી જ્યારે આપણે જોઈએ છે કે ટ્રમ્પે ભારત સાથે તો અત્યારે છેલ્લા એકાદ વીકથી આ સાંઠગાંઠ ચાલે છે, પણ એની પહેલા ઘણા બધા દેશોમાં આપણે જપાન જોઈ લઈએ, વિયેતનામ જોઈ લઈએ કે બીજા બધા જે નોર્થ અમેરિકા કોન્ટિનેન્ટમાં, સાઉથ અમેરિકન કોન્ટિનેન્ટમાં જ્યાં દેશો સાથે ટ્રમ્પે જે કર્યું તો માર્કેટમાં બહુ મોટી અસર આવી નથી, નીજર્ક રિએક્શન હતું. તો પોસિબલ છે કે ભારતમાં બી આપણે આ જેમ જેમ સમય નીકળશે તેમ તેમ લોકોને સમજાશે કે આ ટેરિફ ઇવેન્ચ્યુઅલી જે પ્રોડક્ટ આપણે અમેરિકામાં એક્સપોર્ટ કરીએ છીએ એ તો around eighty eighty five billion dollar છે અને એનો થોડો ઘણો કદાચ આપણે થોડું એક્સપોર્ટ નહીં થઈ શકે, પોસિબલ છે કે વીસ ત્રીસ બિલિયન ડોલર, પણ ત્રણ હજાર બિલિયન યા થ્રી ટ્રિલિયન ડોલરની ઇકોનોમીમાં એકચ્યુઅલી તો બહુ મોટી મોટો ફરક નથી. આ એક સેન્ટિમેન્ટલ જે એક હબાળો થઈ ગયો છે, ઓ આ ટેરિફ આવી, આ વોર છે, પણ એકચ્યુઅલી તો આ ઓપોર્ચ્યુનિટી છે કે જ્યારે લોકો ડરતા હોઈએ ત્યારે કયા કયા સારા શેર્સ છે, સેક્ટર્સ છે, એમાં એકચ્યુઅલી શેર્સ ભેગા કરી લેવા જોઈએ, કારણ કે ત્યારે જ્યારે આ પાછું એકવાર આ રિસીટ થઈ જશે, લોકો જ્યારે ભૂલી જશે ટૂંક સમયમાં, ત્યાર પછી એનો ફાયદો લોકોને મળી શકે છે.
હમ એબ્સોલ્યુટલી, કે ક્લેરિટી હવે માર્કેટને જોઈએ છે, because lots of ifs, buts, આગળ પાછળ, ટેન્શન, અનસર્ટન્ટી, વોલેટિલિટી આપણે માર્કેટને જોઈએ છે ને એક દિશા નથી આપી શકતું. એક જો દિશા મળી જાય તો I think market will be happy to go on, કારણ કે જે રિઝલ્ટ સિઝન પણ એ જે પ્રોપર પુશ આપવું જોઈતું હતું એ આપી શકો શક્યું નથી ને એમાં એ ફેલ થયું છે. પણ હેવિંગ સેડ that, જ્યારે આપણે ટેરિફની જ વાત કરી રહ્યા છીએ તો જેમ અત્યારના આપણે માનીને ચાલી રહ્યા છીએ કે ભાઈ ઓટો સેગમેન્ટ્સ પર કે જેમ્સ એન્ડ જ્વેલરી હોય, ટેક્સટાઇલ્સ હોય, કેમિકલ્સ હોય, you know ઘણા બધા એવન્યુઝ આપણે જોઈ રહ્યા છીએ કે જ્યાં અસર આપણને દેખાઈ શકે છે, કારણ કે ત્યાં આપણે વધારે એક્સપોર્ટ ત્યાં કરી રહ્યા છે યુએસમાં. કઈ રીતના તમે જુઓ છો, આ બધા જ સેગમેન્ટમાં જેનો નિવેશ હોય એને શું કરવું જોઈએ?
પહેલાં પહેલાં તો જે બિઝનેસ, જે ઓન્ટરપ્રેનર છે આપણા અને જે બિઝનેસીસ ઇમ્પેક્ટ થયા છે આ ટેરિફને કારણે, એ જો આપણે જોઈએ તો they will, એ લોકો માટે એક આ ઓપોર્ચ્યુનિટી છે આ કે એમાંથી કેમ રિઝિલિયન્ટ બિઝનેસીસ એ લોકો હજી બનાવે. ફોર એક્ઝામ્પલ, જે રેર અર્થ મિનરલ જે આપણને આપણી ઈવી ઇન્ડસ્ટ્રી માટે જે ચાઇનાએ બેન કર્યા હતા, તો કંપનીઓએ એનો રસ્તો કાઢ્યો અને કંપનીએ બીજા એવા એલિમેન્ટ્સ લઈને હવે એનાથી ઈવીમાં જે ઇનપુટ, જે લાઈન બગડી ગઈ હતી જે સપ્લાય ચેઇનમાં, એ લોકો લાવીને they will now they will continue with their production line. એટલે આપણા ઓન્ટરપ્રેનર્સ, ઇન્ડિયન ઓન્ટરપ્રેનર્સ એટલા રેઝિલિયન્ટ છે, એટલે રસ્તો કાઢશે અને કોસ્ટ એફિશિયન્ટ કોસ્ટ એફિશિયન્સી આવશે. સી, આજે ટેરિફ છે એટલે આપણો જે કોમ્પિટિંગ કન્ટ્રી છે જેના ઉપર ટેરિફ ઓછો છે એ કદાચ એક્સપોર્ટ કરી શકશે અમેરિકામાં અને એને આપણે એક્સપોર્ટ નહીં કરી શકીએ અત્યારે. પણ અઝ્યુમિંગ કે આ રિયાલિટી રહે અને આટલા જ જો ટેરિફ રહે, તો આપણા ઓન્ટરપ્રિનર્સ એનો રસ્તો કાઢશે કે આપણે કેવી રીતે કોસ્ટ આપણી ઓછી કરીએ, એટલે આપણે જે લોઅર ટેરિફ કન્ટ્રી છે એનેથી આપણે કોમ્પિટ કરીને આપણે અમેરિકામાં માલ મોકલી શકીએ. કારણ કે છેવટે તો ત્યાં અમેરિકન કન્ઝ્યુમર જે જે કોસ્ટ એફિશિયન્ટ વેમાં જે આપશે એ અમેરિકન કન્ઝ્યુમર લેવાનો છે. તો શોર્ટ ટર્મમાં યસ, આ એક ડિફિકલ્ટી આવશે માર્કેટને, માર્કેટ વોલેટાઇલ બી થશે, પણ લોંગર ટર્મમાં આપણી Indian economy will emerge as a far more resilient. જે જે કંપની, જે સેક્ટર, જે ઇન્ડસ્ટ્રીઝ જે ઇમ્પેક્ટ થાય છે, એ લોકો માટે તો બ્લેસિંગ ઇન ડિસ્ગાઇઝ છે કે now they have to compete અને એનો પ્રોસેસીસ એ લોકોને એફિશિયન્ટ કરવા પડશે, ટેકનોલોજી લાવવી પડશે, એઆઈ કરવું પડશે, રોબોટ લાવવા, જે બી કરવું પડે, I think they will get there. અને sooner or later I think આ જે અત્યારે જે આપણે લાગે છે કે શોર્ટ ટર્મ ઇમ્પેક્ટ જીડીપીમાં કે સિટી બેંકની કે આ લોકોની જે રિપોર્ટ છે કે નિયર ટર્મમાં જીડીપીમાં ડિસિલરેશન થોડું આવી શકે છે, પણ ઇવેન્ચ્યુઅલી બધું કવરઅપ થશે over a period of time. તો હા, એકચ્યુઅલી આ આ this is an opportunity again as an investors. ભલે અત્યારે નહીં, ભલે એક વીક નહીં, પણ આ જે માર્કેટમાં જો થોડું ઘસારો લાંબો ચાલે તો ઘણા બધા ઘણી ઓપોર્ચ્યુનિટી માર્કેટમાં સારી આવશે, કારણ કે માર્કેટ વેલ્યુએશન્સ તો સારા જેવા થઈ ગયા હતા, એટલે આ નીડેડ કરેક્શન છે બાય the માર્કેટમાં કે એક વરી પાછી ઓપોર્ચ્યુનિટી આવે ઇન્વેસ્ટર્સને પાછી રિઝિલિયન્ટ બિઝનેસીસ અને સેક્ટર્સમાં ઇન્વેસ્ટ કરવા.
હમ Umeshbhai, so as a investor હવે you know too many thoughts go in their mind, કઈ રીતના આપણે કામ કરીશું હવે શું? Because એક બાજુ રિઝલ્ટ સિઝન બહુ સપોર્ટ નથી કરી રહી કે એક ડેફિનેટ દિશા નથી આપી રહી, એક બાજુ ટેરિફની ચિંતા છે કે કઈ રીતના આગળ થશે અને કઈ રીતના રોકાણ કરવું, એક બાજુ આપણને રિટર્ન્સ અત્યારના ઓછા મળી રહ્યા છે because the way market is right now. So કઈ રીતના રોકાણ કરવાનું, કયા સેક્ટર્સ તમને લાગે છે કે એક ડેફિનેટ શોટ છે to invest in right now?
ઇન્વેસ્ટરને ધીરજ રાખવાની અને એકચ્યુઅલી આ જ ટેસ્ટિંગ ટાઈમ છે જ્યારે થોડી એવી હલચલ હોય બિઝનેસીસમાં, ઘણીવાર જીઓ પોલિટિક્સ હોય, પણ જે બિઝનેસીસ સારા જે છે એ તો ઇવેન્ચ્યુઅલી કમ્પાઉન્ડ કરશે અને લોંગ ટર્મ તો પૈસા બનવાના જ છે. તો શોર્ટ ટર્મમાં અહીંયા ત્યાં જઈને સો એ ઇન્વેસ્ટર માટે યોગ્ય નથી. હા, trading point of view sectoral shift અને ટ્રેડર પોતાની બેટ્સ ચેન્જ કરી શકે છે. જ્યાં સેક્ટરમાં ટેલવિન્ડ છે કે ડોમેસ્ટિક ફોકસ ઓરિએન્ટેડ સિમેન્ટ છે કે કોમ્પ્રેસર છે કે ઇલેક્ટ્રિકલ મેન્યુફેક ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરર છે કે પછી ફર્ટિલાઇઝર છે, એગ્રોકેમિકલ, પેસ્ટિસાઇડ્સ, તો આ બધા ક્ષેત્રમાં અત્યારે પ્રોફિટ પુલ વધી રહ્યો છે, પ્રોફિટ ગ્રોથ છે અને આ બધા શેર્સ મોમેન્ટમમાં છે, એટલે ઇન્વેસ્ટર્સ, ઇનફેક્ટ ટ્રેડર્સ ત્યાં જોઈ શકે છે. ઇન્વેસ્ટર માટે તો જો જેમ જેમ બજાર ઘટે તેમ તેમ જ્યાં જ્યાં વેલ્યુ આવે સેક્ટર્સમાં અને કંપનીમાં તેમ તેમ એને ભેગા કરવા જોઈએ. તો ડિફેન્સ I think અત્યારે એક સારું જેવું કરેક્શન ઓલરેડી થઈ બી ગયું છે અને અત્યારે કરેક્ટિંગ ફેઝમાં છે. તો ડિફેન્સ એક એવું ક્ષેત્ર છે જ્યાં long term investment point of view બી સારું છે અને અત્યારે વેલ્યુએશન હવે ધીરે ધીરે રિઝનેબલ ત્યાં બી થશે. પ્રાઇવેટ સેક્ટર બેન્કિંગમાં જે એક્સપેક્ટેશન પ્રમાણે પ્રોફિટ પુલ ભેગો નથી થયો, એટલે પ્રોફિટ ગ્રોથ એટલી આવી નથી, એટલે આઈડિયલી પ્રાઇવેટ સેક્ટર બેંકથી થોડું દૂર રહેવાનું. હા, પણ પીએસ પબ્લિક સેક્ટર બેંક્સમાં વેલ્યુ છે, જગ્યા છે અને ત્યાં માર્કેટમાં માર્કેટ જ્યારે થોડું સુધરે તો ત્યાં ટ્રેક્શન આવી શકે છે. એમ જોઈએ તો ઘણા બધા સેક્ટર્સ એવા છે જ્યાં હજી બી મોમેન્ટમ છે અને બાય ઓન ડિપ્સ સ્ટ્રેટેજી રાખી શકે છે. ડ્રેજિંગ છે, ફર્ટિલાઇઝર છે, ઓલરેડી મેં જેમ જે રેફર કર્યું પહેલા. અચ્છા, એક આપણે મહત્વની વાત આપણે ભૂલી જઈએ છીએ કે આપણે જ્યારે આપણે ગવર્મેન્ટ સમજાણ્યું કે આપણે અમેરિકા સાથે કદાચ ન કરી શકીએ પણ એમને at the end of the mind જ્યારે નેગોશિએશન થતા હશે ત્યારે ખબર હશે. તો આપણે યુકે સાથે એક સારો જેવો એફટીએ કરી નાખી છે, જેમાં લેધર અને ગાર્મેન્ટ એક્સપોર્ટ વાળાઓને ફાયદો થશે. એટલે પોસિબલ છે કે કદાચ અમેરિકામાં થોડું ઓછું થાય, પણ બ્રિટનમાં આપણે એક્સપોર્ટ કરીને એ થોડું ઘણું કોમ્પન્સેશન કરી શકશું. So eventually I think government, this will also pass અને ઇવેન્ચ્યુઅલી જ્યારે આપણે જોશું ભવિષ્યમાં તો આ લાગશે કે ઓપોર્ચ્યુનિટી હતી એક્યુમ્યુલેટ કરવાની. એટલે ધીરજ રાખવી જોઈએ ઇન્વેસ્ટરને. I think આ સૌથી મોટી મહત્વની વાત છે અને જ્યારે ધીરજ રાખશે ત્યારે સમજાશે કે ના ના, કઈ કઈ જગ્યા જ્યાં ઓપોર્ચ્યુનિટી ભેગી થાય તો હું એક્યુમ્યુલેટ કરું. અને ફ્રોમ ટ્રેડિંગ પર્સપેક્ટિવ તો જ્યાં જ્યાં પ્રોફિટ ગ્રોથ આવી રહી છે ત્યાં ત્યાં એ પોતાની ટ્રેડિંગ બેટ્સ શિફ્ટ કરી શકે છે.
હમ એબ્સોલ્યુટલી. પણ અત્યારના આમ જોવા જઈએ, જે માર્કેટમાં અત્યારના કઈ સ્ટ્રેટેજી યુઝ કરવી એ પણ આપણને અત્યારના કન્ફ્યુઝિંગ થઈ રહ્યું છે, because એક બાજુ આપણે મોમેન્ટમ જોઈએ, એક બાજુ આપણે ગ્રોથ ટ્રેજેક્ટરી જોઈએ કે કોન્ટ્રા લઈએ. શું લાગે છે તમારા માટે, mix of what strategy can work best for the investor?
તો અત્યારે આ આવી આવી જ્યારે પરિસ્થિતિ હોય ને ત્યારે multi asset diversification I think is very important.
Hmm
જેમ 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 અમેરિકન ગવર્મેન્ટ અને જે બિહેવ કરી રહ્યા છે તેમ તેમ લોકોને આમ લાગશે કે why are we financing America by investing in U S Treasury? તો પોસિબલ છે કે ગોલ્ડમાં ડાયવર્સિફિકેશન થાય આપણી સેન્ટ્રલ બેંક્સનું, આપણા દેશના સેવિંગ્સનું જો ગોલ્ડ તરફ ઝુકાવ છે અને એ રહેવાનો છે, તો gold is an asset class. એટલે ઇન્વેસ્ટરને આઈડિયલી તો પ્રોપર એસેટ એલોકેશન કરી લેવું જોઈએ across asset classes, real estate જે રીટ ઇનવિટ છે, gold as an asset class અને થોડું ઇક્વિટી અને ડેટ. એટલે એવા ફંડ્સમાં ઇન્વેસ્ટ કરવું જે multi asset as a category કે જ્યાં જ્યાં ઓવરઓલ બધી એસેટ મળે, તો ત્યાં થોડી બેટર. તો આ કરંટ સિચ્યુએશનમાં ઇન્વેસ્ટરને થોડું સેફ હેવન લાગશે. પણ એકચ્યુઅલી લોંગ ટર્મમાં તો true true diversification is going to create risk adjusted return for investors, કારણ કે પોસિબલ છે કે કોઈ પરિસ્થિતિમાં અમુક એસેટ ન ચાલે, પણ એની ગાડી, એનો બેરોમીટર ધીરે ધીરે વધવો જોઈએ. એટલે અને હવેના ટાઈમમાં I think A multi asset multi diverse multi asset diversification is very important. એટલે ઇન્વેસ્ટરને એ જોવું જોઈએ.
ઓકે, તો મલ્ટી એસેટ ડાયવર્સિફિકેશન એક આપણે જે બેઝિક આપણે ફંડામેન્ટલ્સ પર પણ આપણે આવીએ તો ત્યાં જ આપણે એવી રીતે જ રોકાણ કરવાની સલાહ આપતા હોઈએ છીએ અને અત્યારના પણ એ જ લાગુ પડી રહ્યું છે. જ્યારે ટેસ્ટિંગ ટાઈમ્સ હોય ત્યારે મે બી એક બેટર એ સ્ટ્રેટેજી રોકાણકાર માટે બની શકે છે. ઓન that not, Umeshbhai, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. પછી જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.